સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના વડોદ ગામે એક જ સમાજમાં મારામારીનો બનાવ બનવા પામ્યો હતો. ત્યારે આ મારામારીની ઘટનામાં 4 લોકો ઇજાગ્રસ્ત બન્યા હતા, જેને લઈને તમામને સારવાર અર્થે 108 દ્વારા તાલુકાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો મળી આવતી જાણકારી અનુસાર જૂની અદાવતને લઈને આ મારામારી સર્જાઈ હોય તેવી આશંકા સેવાઈ રહી છે. તો આ મારામારીની ઘટનામાં જયસુખભાઈ શામતભાઈ, કિશનભાઈ જયસુખભાઈ, વિજયભાઈ જયસુખભાઈ અને મનીષાબેન વિક્રમભાઈ ઇજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે ઇજાગ્રસ્ત લોકો દ્વારા તેઓને ધોકા વડે ઓધડભાઈ, રાજુભાઈ, કાળુભાઈ, ભરતભાઈ, રમણીકભાઈ, પ્રકાશભાઈ, કતાભાઈ સહિતનાઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે તાલુકાની સિવિલ હોસ્પિટલમાં એમએલસી નોંધાઈ હતી.
હાલો જાય, આ લુંગી જાય.
આમ ઉભા રાખો ભાઈ.
ગામ જાઓ ભાઈ, ગામ વડોદ.
હું
પછી અમારા ઘરવાળા હાલ્યા જતા હતા. ઘરવાળાને હાલતા હાલતા ને 15-20 જણાએ એરી લીધા અને એમને એ લોકોએ જબરજસ્તી એમને હુમલો કર્યો. તો અમારા એના પપ્પાએ ફોન કર્યો હતા કે મારા બાબા બે ગયા, તો એમને બાબા માથે હુમલો કર્યો, તો એમને મારામારી કરી, એમને બહુ મારામારી કરી. તો
હા.
એ લોકો રહ્યા ઈવડા એ બહુ જબરજસ્તી બધા સોટી પડ્યા, છોકરા બૈરા બધા લાગુ પડી ગયા.
હમ
મારા બે બાબાને એના પપ્પા આવ્યા હતા, બે બાબાને ઘાયલ કરવા માંડ્યા બધા.
હમ
અમારા સમાજ લોકો વાઘરી સમાજ લોકો,
હા, અચ્છા. અને તમે અત્યારે કઈ જગ્યાએ છો?
અમે લીમડી સહી.
હા, અને મારવાવાળા કેટલા જણા હતા?
15-20 જણા હતા એ લોકો, 15-20 જણા હતા, અમે 3 જ જણા હતા. ત્રણ એમના હાથમાં
હાથમાં હથિયાર શું હતા?
લાકડી.
બધાને લાકડીઓ હતી, તે બધા જુદા જુદા સાધન લઈને હતા. અમને કોઈ ખાતરી, અમે બે ભમા થઈ ગયા, 2-3 જણા હતા, બે ભમા થઈ ગયા.
હમ.
તો એ લોકોએ અમારી માથે હુમલો કર્યો. એમને અમારે કેસ કરવાનો થાય છે.
તો હવે તમે શું કરવા માંગો છો?
એ 3-4, અમે 2-4 જણા હતા ને એ 15-20 લોકો હતા. અમે પોગી આપી તો એ 15-20 લોકોએ પાછા મારામારી જ કરી ડાયરેક્ટ.
હમ.
મારા ઘરવાળા ગામ જતા હતા તો એમને મોટરસાયકલને હેરી લીધું ફરતા ફરતા બધાએ, તો એમને મારવા જ માંડી ગયા. કઈ વાંક ને ગુનો ને તો મરાય એમ નથી, એવી રીતે જબરજસ્તીથી કર્યું.
રસ્તામાં હાલ્યા જતા
શું થયું?
રસ્તામાં હાલ્યા જતા એમાં જબરદસ્તી બધાને મારવા માંડ્યા, હુમલો કર્યો સામે.
હુમલો કર્યો,
હુમલો શું વસ્તુ હતો?
એટલે એ ખાલી
હુમલો કે શું શું વસ્તુ હતી હાથમાં એમની સામે?
હાથમાં બધાને હાથમાં લાકડી,
હાથમાં લાકડીઓ હતી બધાને.
લાકડીઓ હતી.
હા બધાને લાકડીઓ હતી, બધા સાધન
હા, બધાને જબરદસ્તી બધાને મારવા માંડ્યા.
કેટલા જણા હતા?
15 જણા હતા એમ.
15-20 જણા હતા,
અને કેટલાના વાગ્યું?
રસ્તામાં હેરી લીધા મારા
હા,
કેટલાના વાગ્યું?
ચાર જણાને.
4 જણાનો વાગ્યું.
4 જણાનું વાગી ગયું.
અને આ મારામારી કઈ બાબતે હતી?
કોઈ વસ્તુ નહીં, આમથી હાલ્યા જતા હુમલો કર્યો,
રસ્તામાંથી હાલ્યા જતા એમાં મારા કાકાને ઝેરી લીધા.
કંઈક તો કારણ હોય ને મારવાનું.
હા.
કોઈ વસ્તુ નહીં, હાવ બિનકાયદે.
ગામ વડોદના વાઘરી સામતભાઈ લખુભાઈ દસમતભાઈ હાલ્યા જ હતા રસ્તામાં, ત્યાં 10 જણે રસ્તામાં પકડીને હુમલો કર્યો. મારા છોકરા મેકવા આવ્યા તો મારા છોકરુને ઘા કર્યા, તો અમને જબરદસ્તી પર માર્યા, બરોબર? માંડ માંડ નીકળવા દીધા અમને ગામ વડોદના સમાજે, બરોબર? એટલું જ. હાલો.
કલ્પેશ વાડેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.